રામાયણ છે. વ્યવહારની સાથે એક લીટી છે અને એ લીટીનું નામ છે મર્યાદા. ટ્રેન ધસમસ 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 દોડે છે, એની સ્પીડ વધુ કેમ થાય, વધુ કેમ થાય, વધુ કેમ થાય? પણ ટ્રેન માટે એક અનિવાર્ય શરત છે, તું ગમે એટલી દોડ, દોડવાની છૂટ છે, પાટો નહીં છોડવાનો. આ તારે આ પાટો નહીં છોડવાનો. આ પાટો એ મર્યાદાની લીટી છે. જેમ જેમ માણસ વધુ ને વધુ સમર્થ થતો જાય એમ એમ એની પાસે એક મર્યાદા આવતી જાય. રામાયણ તમને આપણને સૌને મેસેજ આપે છે, તમારી સ્પીડ ભલે વધે, પૈસા ભલે વધે, ઐશ્વર્ય વધે, બધું ભલે વધતું હોય, પણ પાટો નહીં છોડવાનો. કે પાટો શું છે એ પેલી રામાયણ બતાવે છે કે આખો તમારા જીવનમાં એક પાટો ઊભો કરી આપે, બસ પછી તમે સુરક્ષિત થઈ જાઓ. એટલે એક રામાયણ છે જે મર્યાદાના માધ્યમથી સમાજના ઉપર પકડ રાખે છે. બાપની મર્યાદા છે, માની મર્યાદા છે, પતિની મર્યાદા છે, પત્નીની મર્યાદા છે, પુત્રની મર્યાદા છે. હું તો તમને એટલે સુધી કહું કે દીકરો કે દીકરી મા બાપની મર્યાદા રાખે એ તો જરૂરી છે, પણ મા બાપે પણ દીકરા દીકરીની મર્યાદા રાખવી જરૂરી છે. એમના દેખતા બીડી ના પીવાય, એમના દેખતા અમુક મર્યાદા રાખવી જોઈએ. આ એક મર્યાદાનો પાટો છે. આવી જ રીતે તમે જોશો તો આપણી પાસે એક શ્રીમદ ભાગવત ગ્રંથ છે અને શ્રીમદ ભાગવત છે એનો મુખ્ય પાટો છે પ્રેમ. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એ પ્રેમરૂપ ધારણ કરીને અવતર્યો છે અને પ્રેમનું નામ જ જીવન છે. જરા ગ્રંથોનો ભેદ સમજજો. ભાગવત છે એ તમને પ્રેમમય ભગવાનની ઉપાસના શીખવાડે છે અને રામાયણ છે એ દાસ્ય ભક્તિ આપે છે. દાસ્ય ભક્તિ, તારા દાસનો દાસ, તારા ચરણની રજની રજ, આ બેયનો ભેદ છે. પેલામાં સખા ભાવ છે, ગોપીઓ સખીઓ છે અને ગોવાળિયાઓ સખા છે, અને સખામાં સમાનતા હોય, ઇક્વાલિટી હોય, બેયમાં એકતા એ છે. પણ રામાયણમાં તમે જોશો તો સખા ભાવ નથી. કોઈ કોઈ વાર એવું બને કે સખા ભાવમાં અહંકાર આવી જાય અને અમારા ઉપનિષદમાં જે એકત્વ ભાવ છે એમાં પણ એ દોષ આવી શકે છે. હું જ બ્રહ્મ છું, હું જ છું, તો કદાચ એનો ગેરઉપયોગ પણ થઈ શકે છે. પણ રામાયણ છે એમાં દાસ ભાવ છે. હું તો તારા ચરણની રજની રજની રજ છું, દાસના દાસનો દાસ છું. એમાં પણ તુલસીદાસજી મહારાજ જ્યારે વર્ણન કરે ત્યારે ગજબની દાસ ભાવના પ્રગટ કરે છે. મોસમ દીન ન દીન હિત તુમ સમાન રઘુબીર, અસ બિચારી રઘુવંશ મની હરહુ પિસવ ભવ પીર.
એ જ્યારે જુઓ ત્યારે હાથ જોડીને આજીજી જ કરતા હોય છે. હું કાંઈ નથી, તું સર્વસ્વ છે, તું જ મહાન છે ને હું તો તારા ચરણની ધૂળ છું. આ માર્ગ છે એ દાસ્ય ભક્તિનો જે માર્ગ છે એમાં અહંકારને સ્થાન નથી. એટલે ભાગવત છે એ ભાગવતમાં સખા ભક્તિ છે અને ગીતા છે એ આપણી પાંચમી આગળી છે ગીતા. એમાં બેલેન્સ છે, બેલેન્સ, પૂરું બેલેન્સ. એમાં ઉપનિષદનું તત્વજ્ઞાન છે, મહાભારતનો વ્યવહાર છે, રામાયણની મર્યાદા છે અને શ્રીમદ ભાગવતની સખા ભક્તિ પણ છે. સખેતિ મત્વા પ્રસભમ યદુક્તમ હે કૃષ્ણ હે યાદવ હે સખેતિ અજાનતા મહિમાનમ તવેદમ. જ્યારે કૃષ્ણને એને વાસ્તવિક રૂપમાં જોયા અર્જુને વિશ્વરૂપ દર્શનમાં, અને ત્યારે થરથર થરથર થર ધ્રુજવા લાગ્યો, અરે આટલા વર્ષથી આપણે ભેગા હતા હું તમને ઓળખી ન શક્યો. ઘણીવાર એવું બને કે તમે વર્ષો સુધી સાથે રહ્યા હોય ને છતાં એકબીજાને ઓળખી ન શક્યા હો, સમજી ન શક્યા હોય, એવું ઘણીવાર બને. અને હું તમને ખાસ વાત કહું છું, પરમેશ્વરને ઓળખવો બહુ કઠિન નથી, બહુ કઠિન નથી, કારણ કે એ બહુરૂપીયો નથી. પણ સૌથી અઘરામાં અઘરું ઓળખવું તત્વ હોય તો માણસને ઓળખવો છે. ઈશ્વરને ઓળખવો તો બહુ સરળ છે. અમારે પંજાબમાં એક સૂફી સંત થયા. સૂફી, સૂફી એટલે સૂફી મસ્તીમાં. હું હમણાં ઊટી ગયો હતો, તામિલનાડુમાં ઊટી, અને ઊટી 8-9 હજાર ફૂટ ઊંચે પર્વત શિખરો ઉપર એક સૂફી સંતની દરગાહમાં ઉતર્યો હતો. તમને જાણી નવાઈ લાગશે, અબુ બાબા અહીં ગુજરાતના, અને એના દાદા છે એ કાસમ તારી વીજળીવાળા. નહીં, કાઠિયાવાડમાં એક રાસડો ગવાતો હતો, કાસમ તારી વીજળી રે મધદરિયે વેરણ થઈ. એ કાસમના દીકરાના દીકરો સૂફી ફકીર થઈ ગયો. ગજબનું કામ કર્યું એણે. ઓહો હો, એ માતાજીના ગરબા રમે, નવરાત્રિ રમે, શિવરાત્રિ કરે, જન્માષ્ટમી કરે, બધું જ કરે. અને મસ્જિદ બનાવી, મંદિર બનાવ્યું, બધું એક સાથે બધું બનાવ્યું. એક સાથે તમે જઈને જોઈ શકો. માનવતા જ માનવતા. એટલે એક સૂફી હોય છે જે લકીરના ફકીર નથી રહેતા હોતા. અમે પંડિતો લકીરના ફકીર હોય, આમ જ થાય, આમ જ થાય, આમ થાય, આમ થાય. પણ સૂફીઝમ આવે એટલે લકીરો તૂટી જાય, લીટીઓ બધી ભૂસાઈ જાય, વિશાળતા આવી જાય, એક વિશાળતા.
અને એ સૂફી ફકીર છે, એનું નામ છે બુલ્લે શાહ. બુલ્લે શાહની કાફીઓ બહુ ગજબની કાફીઓ છે. અને બુલ્લે શાહને જિજ્ઞાસા જાગી, મારે ઈશ્વરને જોવો છે, મારે પરમેશ્વરને જોવો છે, મારે ભગવાનને જોવો છે. કોને આવી જિજ્ઞાસા જાગે છે? અને જેને જાગે એને લોકો ગાંડો જ કહેતા, ગાંડો માણસ છે. કોઈએ કહ્યું કે એમ કરતું, આ ફલાણા ગામમાં એક બહુ સમર્થ મુર્શિદ છે, ગુરુ છે, એનું નામ છે ઇનાયતુલ્લાહ, તું એની પાસે જા. આ બુલ્લે શાહ સૈયદ છે અને ઇનાયતુલ્લાહ છે એ કાછિયા છે, શાકભાજી વેચનારા, શાકભાજી પેદા કરનારા, જાતિની દૃષ્ટિએ ઉતરતા છે. બુલ્લે શાહ પહોંચી ગયા અને પેલા એ સામુય ના જોયું. એ બેઠો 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 શાકભાજી રોપી રહ્યો છે અને યોગાનો યોગ ડુંગળી રોપે છે. ડુંગળીના બિયારણ છે ને એ છોડ ઉપાડી ઉપાડીને રોપે છે. પેલો બેઠો બેઠો થાકી ગયો તો સામું જોતો નથી. મને કંઈક બતાવો, ભગવાન કેવી રીતે મેળવી શકાય, મને એક રસ્તો બતાવો. અને પેલો એનું કામ કરતા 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 કહે છે, બુલ્યા રબડું કી પૌણા, ઇધર નુટ કે ઇધર ચુટ. હે બુલ્યા, રબ એટલે ભગવાન, ભગવાનને પ્રાપ્ત કરવો એમાં કઈ મોટી વાત હતી? અહીંથી ઉખાડને અહીં લગાડી દે, બસ અહીંથી ઉખાડને અહીં લગાડી દે. તારું મન જે માયામાં લાગેલું છે એમાંથી ઉખાડ અને આ પરમેશ્વરમાં લગાડી દે તો બહુ સરળ છે, બહુ ઇઝી છે. એક બીજો મુદ્દો યાદ રાખજો, તમે જ્ઞાની થાઓ એટલે કર્મ છોડી ના દેવાય. એ શાકભાજીનું કામ કરે છે અને શાકભાજીનું કામ કોઈ હલકું નથી. કબીર વણવાનું કામ કરે છે, શાળા ચલાવે છે. કેટલાય અહીં સુરતમાં કેટલાય લોકો વિવિંગ ચલાવતા હશે અને એના અંદર કબીર બેઠો હશે, પણ તમે એને ઓળખી નહીં શકો, કારણ કે તમે બાહ્ય રૂપથી જોઈ શકો છો, આંતરિક રૂપ જોવાની દૃષ્ટિ ખુલી નથી. નહીં તો એમાં કેટલાય કબીર બેઠા હશે. તો ઈધર નુટ કે ઈધર ચુટ. પણ માણસને ઓળખવો બહુ અઘરું કામ છે. 60 વર્ષથી તમે પતિ પત્ની બંને એક સાથે રહેતા હશો, પણ ના તમે પત્નીને ઓળખી શક્યા હશો 100% ના તમે પતિને ઓળખી શક્યા હશો 100%. અઘરામાં અઘરું કામ માણસને ઓળખવાનું છે. અને માણસને જે ઓળખે એનાથી મોટો કોઈ ઝવેરી નહીં. તમે હીરાને ઓળખી શકો, હીરાનું મૂલ્ય કરી શકો, એ બહુ અઘરું કામ નથી. પણ માણસને ઓળખવો અઘરામાં અઘરું કામ છે. અને જે લોકો નથી ઓળખી શકતા હોતા, માણસને ખોઈ નાખ્યા પછી પોકે ને પોકે રડતા હોય છે, પછી પોકે ને પોકે રડે, અરે અરે હું તમને ઓળખી ન શક્યો, હું તમને જાણી ન શક્યો. નિયમ એવો જ છે, નજીકના માણસને તમારો વફાદાર નોકર હોય, તમે એને ઓળખી ન શકો, ધુતકારીને કાઢી મૂકો. પછી ખબર પડે કે ઓહો, આ તો મહાન વફાદાર હતો. પત્નીને ન ઓળખી શકો, મર્યા પછી ઓળખી શકો, પતિને ન ઓળખી શકો. માણસને ઓળખે એનાથી મોટો કોઈ બીજો ઝવેરી નથી. એટલે ભગવદ્ ગીતા છે, એ ભગવદ્ ગીતામાં પાંચે તત્વો છે. જો તમે એનું મનન કરો, અનુશીલન કરો, તમે બહુ સારા દાર્શનિક થઈ શકો, આત્મવેત્તા થઈ શકો, વ્યવહાર કુશળ થઈ શકો, મર્યાદામાં રહી શકો, પ્રેમ તમારો જાગે. આ બધા તત્વો એક સાથે આ પાંચ ગ્રંથોમાં છે. આપણે હિન્દુ ધર્મની પરંપરામાં આ પાંચ આંગળીઓ છે. એ પાંચ આંગળીઓના દ્વારા પ્રજાને પકડમાં લેવામાં આવતી હોય છે. અને તમે જોજો, જે પકડાયેલી પ્રજા છે એ જ સુખી થતી હોય છે. સૌરાષ્ટ્રમાં કહેવાય છે કે જે ઢોર સાંજે આવીને ખીલે બંધાય છે એને ખાણ મળે છે, પણ જે ઢોર કદી ખીલે બંધાતું નથી, ગમે ત્યારે ગમે ત્યાં ગમે તેમ રખડે છે, એને ખાણ નથી મળતું, એને ડેરો બંધાય છે, એને ડફણા પડે છે. એટલે શાસ્ત્ર છે એ પ્રજાને પકડવાની એક જગ્યા છે. પણ મેં કહ્યું એમ કે ક્યારે પકડી શકે કે એની વ્યાખ્યા તાજી હોય ત્યારે. જો જૂના શાસ્ત્રને તમે જૂનું ને જૂનું રહેવા દો તો એ પ્રજાને પછાત બનાવી દે, કારણ કે શાસ્ત્રના સંદર્ભ હોય છે. સંદર્ભ વિનાનો ઉપદેશ હોતો જ નથી. એકને જુદો ઉપદેશ, બીજાને જુદો ઉપદેશ, બેયના સંદર્ભો જુદા છે. તમે કોઈ દવાખાનામાં જાઓ, કોઈ દવાની દુકાનમાં જાઓ, સેંકડો દવાઓ છે અને બધી દવાઓ મહાન છે, બધી મહાન છે, પણ એ અમૃત પણ છે અને ઝેર પણ છે. તમારા સંદર્ભ પ્રમાણે દવા મળી તો એ અમૃત છે અને વગર સંદર્ભની મળી તો એ ઝેર છે. ઉપદેશનું પણ આવું જ હોય છે. 1000 વર્ષ પહેલાં, 2000 વર્ષ પહેલાં, 3000 વર્ષ પહેલાં જે સંદર્ભો હતા એ સંદર્ભોમાં ઉપદેશ દેવાયા. સંદર્ભો બદલાઈ ગયા, સંદર્ભો બદલાઈ ગયા એટલે ઉપદેશની વ્યાખ્યા બદલવી પડે. અને વ્યાખ્યા બદલવાનું કામ જે કરે એને આચાર્ય કહેવાય, એ ભાષ્યકાર કહેવાય, એ આચાર્ય કહેવાય. આપણે તો ઘણા એ રીતના આચાર્યો થયા છે. તમે કહ્યું એમ આપણી એ પરંપરામાં ચાલતા ચાલતા જોયું તો વેદો લોકો સુધી પહોંચી શક્યા નથી અથવા પહોંચવા દીધા નથી. તો લોકો સુધી આ ઉપદેશના મેસેજને પહોંચાડવો કેવી રીતે? એ વધારે સફળતાથી કામ કર્યું રામાયણે અને મહાભારતે. આ બંને ગ્રંથોએ કથાઓના દ્વારા, લોકભોગ્ય કથાઓના દ્વારા લોકો સુધીનો આખો મેસેજ પહોંચાડી દીધો.